તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા video માં. તો મિત્રો આજે આપણે ચેલેન્જ રાખવાની છે અને ચેલેન્જમાં એવું છે કે એક બોલ છે અને બોલથી આપણે છ એક ઓવરમાં છે અને ધોકો પાડવાનો છે અને અમે ચાર જણા છો અને આ જીતવાવાળા અહીં એમ તો નહીં પણ હારવાવાળાની સજા છે. તો આપણે સજા તો સસ્પેન્ડ રાખી છે. તો પહેલા નંબરે છે વિશ્વાસ, બીજા નંબરે હજુ, ત્રીજા નંબરે સંદીપને છેલ્લે હું છું. તો આપણે જુઓ કે કોણ સજા ભોગવે છે ને સંદીપ.
ઓવે.
તો આપણે સ્ટાર્ટિંગ કરીએ હવે ચેલેન્જ. આવી ગયો છે વિશ્વાસ. ના છે વિશ્વાસ સો દાડામાં પાડે છે કે નહીં? એકે દન નહીં પાડે સજા જ છે. નહીં પાડે તોય સજા છે અને સૌથી ઓછો પાડશે તોય સજા છે, પણ સજા છે ખરી. હજુ તો આબાર જ તો મન પાડશે જોઈ રહ્યો.
બે ટ્રાય.
બે એ હવ હવ ના હવ ગણવાના હો.
ભૂખ લાગે સજા મળશે.
એ પાડ્યું નહીં હો, અડ્યું છે, પાડ્યું નહીં, પાડવાનું આપણે બોલી છીએ.
ચેલા ટ્રાય છે વિષય છે, ચેલા ટ્રાય છે.
અડ્યું તું હજુ?
હજી તો પણ ઉપર રગડીને પડતો છે પાછો.
ચલા છે હજુ?
હે, ચેલા છે આવી જશે.
હા, હવ હવ ના હવ ગણે રાખો, પછી એમ ના કહેતા અમારે એક દડો ઓછો આવ્યો. તો મિત્રો વિશ્વાસને હવે આ છેલ્લો ટ્રાય છે ને?
છેલ્લો ટ્રાય છે. અરે હજુ તૈયાર.
હા, છેલ્લો ટ્રાય છે. હજુ તો તૈયાર થઈ જાય અને સજા પાકી જ છે, થઈ ગઈ.
સાજા.
વિશ્વાસ સજા ભોગવો. તો મિત્રો બીજા નંબરે હજુ આવી ગયો છે. હવે હજુ હા
વિશ્વાસ ને હવે ટેન્શન થવા મળી.
એ હોય ચડી ઉભા રહે તો એક હાથો પાછો દડા મારે અમુક બેહવું પડશે ને પેલો મને જે જે રેડી ના હોતા હજુ ભમાતો નહીં. તો મિત્રો હવે હજુ એ પહેલા દાડા તો નહીં, હજુ બીજા દાડા મારે છે કે નહીં મારતો, સજા ભોગવે છે કે પછી નહીં. હજુડા
આજુ
વિશ્વાસ એક આ સાઈડ રો ને એક આ સાઈડ રો.
આજુ તો માર સાથીદાર તૈયાર રહેજે હો.
કેટલા છે આજુ? એટલે તને તને શું કીધું તું કે હવ હવ ના હવ ગણજો, તું જે જે ના કરતો.
એ તાર ગણવાના છે તારા.
હવે કેટલા છે ગણ્યા છે? હે પાવ video દેખ દેશી છો. હા તો છે તાઈ બન્યું તારું.
તો તને ડબલ સજા થાય.
ઓવે
આ લાસ્ટ.
પડશે ને તો દેશી નક નહીં દેખો. હવે વગાડ્યું પાડ દેવાની. થઈ ગયા ને પૂરા?
માર સાથીદાર
હવે માર વારો આવ્યો છે.
તો સંદીપ હવે જીતે છે કે હારે છે, શું કરે છે?
કિશન, હજુ માર સાથીદાર થઈ ગયો.
શાંતિ પોય થાય.
સાથીદાર સંદીપ, તું અમાર સાથીદાર લાગે છે.
સંદીપને બે છે
હા, વાહ વાહ વાહ, ના થાય આડે તો અલ્યા પડી ગયો રો.
પડી ગયું લ્યા સંદીપ. એ નેટ નેટ આવ્યું જ છે તો કોઈ છે ગળાવાનું છે નહીં અને દડો ફોરવો છે એટલે ઉતાળો બળ ખાલી કરીને કીધું શું એટલે હવ હવ ના હવ ગણો
તાયણ બધું આટલા હળવા નાખે દડા પછી ફાસ ના ખાય.
એટલે એને સજા ભોગવવી હશે, તમારે સાથે બનવું હશે એટલે
કેટલા દોરી અમે કેવા ફાસ નાખતા હતા.
એટલે આપણે જોઈએ હીરો સજા ભોગવે છે, તમારે સાથી થઈ જાય. તમને એવું નહીં લાગે કે મેં એકલે જ સજા ભોગવી.
રેડી રેડી, અમાર સાથીદાર
લો હજુ
સાથીદાર
તો મિત્રો આ સંદીપ તો હારીને આવ્યા છે.
આયો સાથીદાર, માર
હું હારી ગયો.
હવે હું તમારો સાથી જવા આવી દઉં.
સાથીદાર. અમે ત્રણ તો હાર્યા. અલ્યા કિશન લાગે સાથીદાર નહીં મળે. તાર ગણવાના.
હવે ચોથો આવ્યો લગભગ.
હવે આ લાસ્ટ કિશન ને દડો છે, અડી રહે તો કિશન સજા નહીં ભોગવે, નકે
થોડું થોડું રહી જાય છે.
બસ,
સાથીદાર
કોઈ નહીં પાડ્યું.
બધાને સજા મળશે.
સજા શું છે ખબર છે?
છું
આપણે નતું કીધું, કહી ગયો. હળો કરો વળી.
વી ઉઠક બેઠક.
તમે બે ભેગા કરો ને, અમે બાજુ બે ભેગા કરો.
કરતો હતો. વી ઉઠક બેઠે તું.
સાર થોડો હવ વળી તો વીસ તો સજા છે છે સારું થોડો નહીં લ્યા.
એ આમાં કાંઈ કર બસ.
આજને આવી એટલે પણ
એટલે પણ છે, બસ બસ, ફાયર ફાયર
પેલા પેલા કામ પેલા કામ પેલા કામ
આટલે રેડી આવે છે.
તો એ જે કરે વસ્તુ
એટલે શું આમ આમ ફાયર ફાયર કરો? બસ, એટલે રાખો, એટલે રાખો, એટલે રાખો, ફાયર ફાયર, બસ.
સજા એટલે પાસે રહે. જો રેડી,
ચલી ચલી ઉઠક બેઠકો વી વી.
વી
ચલો સંદીપા, કોણ કોને હાથ આમ કર.
ફોન પકડો, ઉઠક બેઠક કરો.
બસ, વી ઉઠક બેઠક કરો.
સ્ટાર્ટ.
ઓમ આવે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. એટલે પણ બે હારી હારી કરો, નાઈ ગણાતી.
દસ, અગિયાર, બાર,
અગિયાર,
બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર,
ચૌદ, પંદર, સોળ, સત્તર,
સાત,
અઢાર, ઓગણીસ,
ઓગણીસ, વીસ. સંદીપ કેમેરામેન આવો રાત હા દેજો.
વિચાર તો ફાંસી રહ્યો આટલી ઉઠક બેઠકમાં.
સંદીપા,
તો મિત્રો,
હવે તે બેહી ગયો રો.
આજનો આજનો એમ ચેલેન્જ મસ્ત હતો, કારણ કે દડા ના પાડો તો સજા અને જીતવાનું તો હતું નહીં, અમને કોઈ જીત્યું નહીં. ચાલી બે ફોન પકડવાનું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, અઢાર.
અઢાર, ઓગણીસ ને આ વીસ.
આ બે ચી હરખી હરખી કરી.
ચારે વળી નવ કરે, પેલો આઠે ઊભો હોય. તો મિત્રો, આપણે હારે એટલે સજા પણ ભૂખવી લીધી ચારે ચારે. તો મિત્રો, તમને અમારો video ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કર દો, શેર કર દો.
સબસ્ક્રાઇબ કરજો.
જય
જય માતાજી.
જય માતાજી.
માતાજી.